હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મસાલા ગાઠીયા. તો એના માટે આપણે ચણાનો લોટ લીધો છે, ચાળી મીઠું લીધું છે, હિંગ, સફેદ તલ, મરચું, હળદર, અજમા, તીખા ખાંડી લીધા છે અને કચૂરી મેથી. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ચણાનો લોટ નાખીશું, અજમા નાખીશું, ચોળી નાખી બે હાથે, હળદર નાખીશું, તીખા નાખીશું, આ હિંગ નાખીશું, મીઠું, સફેદ તલ નાખીશું અને મરચું. મેથીને આપણે બે હાથે સોળી નાખશું. કસૂરી મેથી છે, કસૂરી મેથીને સોળીને પછી નાખી દે. મોટા મોટા ગામ ઓલા પડ્યા એ નાખી કાઢી નાખશું. આ બધા કાઢી નાખવાનો. આ કસૂરી મેથી નાખી હવે લોટ બાંધી દઈશું. થોડુંક તેલ નાખી દઈશું પહેલાં. તેલને આપણે લોટમાં સારી રીતના ભેળવી દેવાનો છે. તેલમાં લોટ ભળી ગયો છે સારી રીતના. હવે લોટ બાંધી દઈશું. આમાં જરી જરી પાણી નાખશું, નકર ઢીલું થઈ જાય વધારે. આમાં બહુ પાણી ન જોઈએ. લોટ આપણો બાંધી લીધો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલું નહીં, આ રીતનો બાંધવાનો છે. ગાંઠિયાનું મશીન લઈ લીધું છે, આને તેલ લગાવી દઈએ. તેલ લગાવી દઈએ તો લોટ સોટે નહીં એમ. એ હાટું તેલ લગાવી દઈએ. પેલા ચકડીને લગાવી દઈએ. એક બાજુ લગાવી દીધો અને મૂકી દેવું. આ બી રીતે મૂકવાની. હવે મશીને લગાવી દઈએ. આપણે મશીનમાં તેલ લગાવી દીધું છે. આ લોટ છે એ મશીનમાં ભરી લેવું. એમાં હમાય એટલો ભરી લેવાનો, બીજો પછી ભરશું.
હમણાં એટલો લોટ ભરી લેવાનો બધો. હવે બંધ કરી દેવાનો. હવે ગાઠીયા પાડી દેવાના. આમ ગાઠીયા પાડવાના, અવળો આટો નહીં ભૂલવાનો. આ પાડી દીધા. આપણા ગાઠીયા સડી ગયા છે, આને કાઢી લઈશું. હવે તેલ નિતારીને કાઢી લઈએ. સડી ગયા છે આ બધા, આ રીતે બનાવી નાખશું. આપણા મસાલા ગાઠીયા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.